Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ મેથી અને લીલા લસણના ભજીયા. તો એના માટે આપણે ચણાનો લોટ છે ચાર ચમચા ભરી અને ચણાનો લોટ લીધો છે. એની અંદર આપણે નાખીએ થોડી કોથમીર, પછી આટલું મેં લીલું લસણ કાપી અને લીધું છે, તો આટલું આપણે લીલું લસણ નાખી દઈએ. અને આ છે લીલી મેથી, મેં કાપી અને તૈયાર રાખી છે, તો થોડીક લીલી મેથી નાખી દઈએ. પછી આ છે લીંબુનો રસ, થોડોક લીંબુનો રસ નાખી દઈએ. લગભગ આ છે ને મોટું લીંબુ હતું એટલે અડધું ફાડું મેં રસ કાઢીને રાખ્યો હતો, એટલે મોટા લીંબુ, નાનું લીંબુ હોય તો આપણે એક લીંબુ લઈ શકીએ. અને એની અંદર આપણે એડ કરીશું લગભગ આ નાની ચમચી છે એટલે બે ચમચી ભરીને મીઠું. ત્યારબાદ આપણે નાખીશું લીલા મરચાંના ટુકડા અને છેલ્લે આપણે નાખીશું ઈનો. અને લાસ્ટમાં આપણે આ બધું છે એ ભેળવી દેવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે પાણી નાખીએ ને આની અંદર, હવે આપણે છેલ્લે પાણી જ નાખવાનું છે, પણ જ્યારે આ કોરી વસ્તુ બધી છે હજી, એટલે જ્યારે પાણી નાખીએ પછી આ લોટને આમ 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 બહુ હલાવવાનો નથી, એકદમ બહુ ફીણવાનો નથી લોટને, એને પોલા પોલા હાથે આ રીતે આપણે ભેળવવાનું છે. અને ભેળવીએ એની પહેલાં તેલ ગરમ મૂકી દેવાનું છે. આ ભેળવાય ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જવું જોઈએ અને તેલ ગરમ મૂકીને પછી જ આ બધો મસાલો છે એ આપણે ભેગો કરવાનો છે. એનું કારણ તમને કહું કે જો આ મસાલો છે એ ભેળવા પછી ચણાના લોટની અંદર આ મસાલો ભેળવાય ને પાણી અડે પછી થોડીક વારમાં તરત જ જો તમે એને તેલમાં ભજીયા મૂકવા માંડો ને તો એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જો બધી વસ્તુ લોટની અંદર ભેળવીએ ને પછી પાણી નાખીએ તરત જ પછી એને ભજીયા મૂકવા માંડવાના છે. તો જો આ રીતે આપણે બધું ભેળવીએ છીએ. હવે જો હું પાણી એડ કરીશ પાણી એડ કર્યા પછી થોડીક વારે છે ને જો આ રીતે પોલા પોલા હાથે, જો આ રીતે પોલા પોલા હાથે એને ઉપર નીચે કરી અને ભેળવી લેવાનું છે. જો આ રીતે, જો આ રીતે પોલા પોલા હાથે આપણે ભેળવી લેવાનું છે. જો આપણો લોટ છે એ એકદમ સરસ બંધાઈ ગયો છે, એટલે આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે. જો આપણે આમ કરી અને આમ ભજીયું પાડીએ ને તો એકદમ પડી જવું જોઈએ. ફૂલ મસાલાવાળા ભજીયા છે, આમાં વધારાની કોઈ વસ્તુ નાખી નથી. સામાન્ય જે નોર્મલ અત્યારે શિયાળાની અંદર આપણે આવે છે મેથી, લીલા મરચાં, કોથમીર અને લીલું લસણ, બસ આટલી જ વસ્તુ નાખી અને આપણે આ મિશ્રણ તૈયાર કર્યું છે. આનાથી જેવા ભજીયા બને છે ને એવી બીજી એક પણ વસ્તુથી બનતા નથી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને મેં જે ટિપ્સ તમને આપી છે કે તેલ ગરમ મૂકીને પછી જ આપણે આ લોટ ડોવાનો છે, લોટ ડોવાઈ જાય તરત જ આપણે ભજીયા મૂકવા માંડવાના. તો ચાલો આપણે પણ હવે ભજીયા મૂકવા માંડીએ. તેલ ચેક કરી લઈએ પહેલાં થોડું મૂકીને. જો તેલ આવી ગયું છે, હવે ધીમે ધીમે આપણે ભજીયા મૂકવા માંડવાના છે.
ભજીયા મૂકવાના હોય ને ત્યારે ગેસ છે એ થોડોક હાઈ રાખવાનો છે, પણ જેવા આપણે ભજીયા મૂકીએ ને એટલે તરત જ ગેસની ફ્લેમ છે એ ધીમી કરી દેવાની છે. જો ભજીયા એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ થયા છે, જો એકદમ જાળીવાળા આ બધા ભજીયા જો એકદમ સોફ્ટ.